હવે વાત સુરતના સૌથી ચર્ચિત ત્રેવીસ વર્ષીય મોડેલ અંજલિ વરમોરા આપઘાત કેસની, કે જ્યાં આ યુવતી આપઘાત કર્યો હતો તેનું રહસ્ય અકબંધ હતું અને હવે ભેદ ઉકેલાઈ ગયો છે. આખરે અંજલિએ કેમ કર્યો હતો આપઘાત, કેવી રીતે, કોણે તેને મજબૂર કરી હતી આપઘાત કરવા માટે, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
તારીખ સાત જૂન બે હજાર પચીસ, સમય મોડી રાત્રે બે વાગે, સ્થળ અઠવા વિસ્તાર, સુરત. શહેરના અઠવા વિસ્તારના કાર્તિક એપાર્ટમેન્ટમાં રહેતી અંજલિ વરમોરા નામના મોડલે આત્મહત્યા કરી લીધી. પંખા પર દુપટ્ટો બાંધી ગળે ફાંસો લગાવી અંજલિએ મોતને વહાલું કરી લીધું. ઘટનાની જાણ થતાં જ અઠવા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે ફ્લેટ પર પહોંચી પંચનામું કરીને અંજલિના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. મોડલનો મોબાઈલ ફોન પણ કબજે કરી ફોરેન્સિકમાં મોકલ્યો હતો. તેમાં તેના પ્રેમી ચિંતન અગ્રવાતનું નામ ખુલ્યું છે. પ્રેમી ચિંતનના માનસિક ત્રાસથી કંટાળી મોડેલ અંજલિએ આત્મહત્યા કરી હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું છે. તેના આધારે પોલીસે ચિંતન વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મોડલ છે, જે દીકરી મોડેલિંગનું કામ કરતી હતી, તેણે આત્મહત્યા કરી હતી. તે બાબતે અઠવા પોલીસે સઘન તપાસ કરી તેને તેના એક પ્રેમી છે જે ચિંતનભાઈ અગ્રવાલ, જેની સાથે પ્રેમ સંબંધ હોય, પાછળથી લગ્ન કરવાની ના પાડતા હોય અને જ્ઞાતિ બાબતે હડધૂત કરતા હોય, તે બાબતને પાછળથી ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ તથા એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક આર મુજબનો ગુનો દાખલ કરેલ છે.
સુરતમાં મોડલ અંજલિ વરમોરા આપઘાત કેસ, છવ્વીસ દિવસ બાદ ઉકેલાયો મોડેલના આપઘાતનો ભેદ. માનસિક તણાવમાં મોડલ અંજલિએ ભર્યું પગલું. ઇન્સ્ટા એકાઉન્ટમાં પોસ્ટ કરેલી બે રીલથી ખુલાસો. ખૂબ જ ઉત્સાહી, આત્મવિશ્વાસથી ભરપૂર અને હંમેશા ખુશ રહેતી અંજલિ મોડલિંગ ક્ષેત્રમાં સારું કામ કરી રહી હતી. તેમાં તેના પરિવારનો પણ પૂરતો સપોર્ટ હતો. પરંતુ અંજલિના જીવનમાં ચિંતન આવ્યો એ પછી તેનું જીવન બદલાઈ ગયું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે અંજલિ અને ચિંતન વચ્ચે કેટલાક સમયથી પ્રેમ સંબંધ હતો. ચિંતને અંજલિને લગ્નના ખોટા વાયદા કર્યા હતા. બાદમાં બંને વચ્ચે ખટાશ આવતા અંજલિને ચિંતન જાતિવિષયક શબ્દો બોલી તેનું અપમાન કરતો હતો. સતત અપાતા માનસિક ત્રાસથી અંજલિ કંટાળી ગઈ હતી, જેના કારણે તેને આત્મહત્યા કરવાનું નક્કી કર્યું. એ પહેલા તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર બે રીલ પોસ્ટ કરી હતી.
તે પૈકી એક સોશિયલ મીડિયા પોસ્ટ વાયરલ પણ થઈ હતી, જેમાં અંજલિએ લખ્યું હતું કે આજે તે અહેસાસ કરાવી દીધો કે હું કંઈ જ નથી તારા માટે. આ પોસ્ટ પરથી અંદાજ લગાવી શકાય છે કે અંજલિ કેટલા તણાવમાં હતી અને પ્રેમી સાથેના સંબંધથી કેટલીક દુખી હતી. મોડેલ અંજલિ વરમોરાના કોલ ડિટેલની પ્રાથમિક તપાસમાં આપઘાત પહેલાના અઢી કલાકમાં કુલ ત્રેવીસ કોલ હોવાનું સામે આવ્યું છે, જેમાં મિસકોલથી લઈને તેણે કરેલા કોલ પણ સામેલ છે. આ ત્રેવીસ કોલમાંથી બાર કોલ ચિંતન અગ્રવાતના હતા. તેમાં અંજલિએ પ્રેમી સાથે સોળ મિનિટ વાત કરી હતી. અંજલિ વરમોરા અલગ અલગ કંપનીઓ સાથે મોડેલિંગનું કામ કરતી હતી. તે સુરત, અમદાવાદના અલગ અલગ પ્રોજેક્ટ્સ પર તે કામ કરતી હતી. જ્યારે શૂટિંગનું કામ હોય ત્યારે જ તે જતી હતી અને બાકીનો સમય તે ઘરે રહેતી હતી. હવે આ કેસમાં ચિંતન વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેને સકંજામાં લેવા માટેની કવાયત હાથ ધરી છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.